હેલો વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ Aryan Classesમાં. વિદ્યાર્થીઓ, આજે આપણે ધોરણ 12 આર્ટ્સની અંદર તત્વજ્ઞાન વિષયમાં, અહીંયા વિષય લખ્યો નથી પણ લખી દઉં, તત્વજ્ઞાન વિષયમાં આપણે આજે પહેલું ચેપ્ટર ભણવાના છીએ, જેનું નામ છે વિધાનના રૂપો અને તેના પ્રકારો. વિદ્યાર્થીઓ, આ ચેપ્ટર જ્યારે તમે પહેલાં ભણતા હોય તો સૌથી પહેલાં આપણે અહીંયા ભણવાનું થાય કે વિધાનના પ્રકારો. રૂપો ઉપર આપણે હાલ ધ્યાન આપવાનું નથી, કારણ કે એ ટોપિક તમારા બુકની અંદર પાછળ આપેલું છે. તો સૌથી પહેલાં આપણે વિધાનના પ્રકારો ભણીશું અને ચેપ્ટરની શરૂઆત પણ અહીંયાથી જ થાય છે કે વિધાનના પ્રકારો કેટલા અને કયા કયા. બીજું કે ચેપ્ટરની અંદર ઘણું બધું છે, પણ ધીરે ધીરે જેમ જેમ ચેપ્ટર આગળ વધશે એમ એમ સમજાય. અત્યારે આપણે વધારે કોઈ વાત કરતા નથી, સીધા આપણે ટોપિક ઉપર વાત કરીએ છીએ, બરાબર? ચલો, તો સૌથી પહેલાં એક પ્રશ્ન છે અહીંયા તમારી સામે કે વિધાનોના પ્રકાર કેટલા અને કયા કયા? વિધાનોના પ્રકાર. તો સૌથી પહેલાં તમને અહીંયા વિધાનોના પ્રકાર પૂછ્યા છે અને કયા કયા. તો વિધાનોના વિદ્યાર્થીઓ કેટલા પ્રકાર છે? ત્રણ પ્રકાર. કેટલા? ત્રણ પ્રકાર છે. એક વસ્તુ મગજમાં ક્લિયર કરી દેજો, કારણ કે સૌથી વધારે આ ચેપ્ટરનો ગુણભાર 14 માર્ક્સનો છે અને આ ચેપ્ટરમાંથી સૌથી વધારે પ્રશ્નો પૂછાય છે તત્વજ્ઞાનની અંદર. જો તમારે તત્વજ્ઞાન સબ્જેક્ટ સારી રીતે ભણવો હોય તો એની અંદર જે પહેલું ચેપ્ટર છે એ તમને મસ્ત આવડતું હોવું જોઈએ. કેમ? કારણ કે પહેલું ચેપ્ટર આવડશે તો બીજા એના ઉપર આધારિત 4 ચેપ્ટર છે એ તમને આવડશે. પણ જો પહેલું ચેપ્ટર તમે વ્યવસ્થિત નહીં ભણો તો પાછળના 4 ચેપ્ટર તમને આવડશે નહીં. એટલે શાંતિથી અને થોડો ટાઈમ લઈ અને આ વિડીયોને શાંતિથી જોઈ લેજો, ભણી લેજો, વિડીયોને સ્કીપ ના કરતા. કેમ કે આ ચેપ્ટરની અંદર જે બેઝિક અને સૌથી જે પાયાની માહિતી છે એ હું તમને અહીંયા ભણાવું છું એટલા માટે. ચલો, વિધાનોના પ્રકાર પૂછીએ તો કેટલા? ત્રણ. કયા કયા? વિધાનોના પ્રકાર ત્રણ, પણ કયા કયા? તો પહેલા નંબરે આવશે સાદું વિધાન, બીજા નંબરે સંયુક્ત વિધાન અને ત્રીજા નંબરે જટિલ સંયુક્ત વિધાન. વિધાનના ત્રણ પ્રકાર, એક સાદું, સંયુક્ત અને જટિલ સંયુક્ત. ફરી એકવાર સમજાવું, વિધાનોના પ્રકાર પૂછીએ તો ત્રણ, કયા કયા? સાદું વિધાન, સંયુક્ત વિધાન અને જટિલ સંયુક્ત વિધાન. એમાંથી હાલ આપણા અભ્યાસની અંદર સાદું વિધાન અને સંયુક્ત વિધાન આપણે હાલ ટોપિકમાં આવે છે, તો આપણે આ બે વિધાન ઉપર ફોકસ કરશું, આ બંનેની વ્યાખ્યા અને એના ઉદાહરણ જોઈશું. અને જટિલ સંયુક્ત વિધાન એ આ બંને વિધાનોનો ટોપિક પૂરો થાય એના પછી જટિલ સંયુક્ત વિધાનની આપણે ચર્ચા કરીશું. તો હાલ આપણે આ વિડીયોની અંદર સાદું વિધાન અને સંયુક્ત વિધાનને ઓળખવાનો પ્રયત્ન કરીશું. ઓકે, ચલો, વિધાનોના પ્રકાર પૂછે તો ત્રણ, સાદું વિધાન, સંયુક્ત વિધાન અને જટિલ સંયુક્ત વિધાન. એમાં આપણે હાલ જોઈશું સાદું વિધાન. ચલો, પરીક્ષામાં સાદું વિધાન કે સંયુક્ત વિધાન આ બંનેમાંથી કોઈ પણ વિધાનની વ્યાખ્યા તમને પૂછાય છે, એટલે મહેરબાની કરજો સાદું વિધાનની વ્યાખ્યા તૈયાર કરી લેજો, સમજાવશું. ચલો, તો કે સાદું વિધાન કોને કહે છે?
સાદું વિધાન કોને કહે છે? એટલે સાદું એટલે આપણે કેવા સાદા અને સિમ્પલ હોય એવું સાદું નહીં. આમાં વિધાનોના પ્રકારમાં કંઈક થોડું અલગ આવે છે. જો તો કે સાદું વિધાન એટલે જે વિધાનમાં બીજા કોઈ વિધાનનો સમાવેશ થતો ન હોય તેને સાદું વિધાન કહે છે. ફરી સમજાવું, જે વિધાનમાં બીજા કોઈ વિધાનનો સમાવેશ ન થતો હોય તો તેને કયું વિધાન કહેવાય? સાદું વિધાન કહે છે. વ્યાખ્યામાં ખબર ના પડે તો ઉદાહરણમાં સમજાવું, વ્યાખ્યા ફરીથી યાદ રખાવું, અહીં ધ્યાન આપો. તો કે ઉદાહરણ તરીકે હિમાલય પર્વત છે. વિદ્યાર્થીઓ, આ એક વિધાન છે. શું છે? વિધાન. તમે જુઓ, આ વિધાનની અંદર એક જ વિધાન છે? તો કે હા. અહીંયા હિમાલય પર્વત છે, તમને કંઈક માહિતી મળી કોની? પર્વતની, કે હિમાલય શું છે? પર્વત છે. પણ હિમાલય સિવાય બીજું કોઈ વિધાન તમને અહીંયા દેખાય છે? અહીંયા બીજા ત્રીજા કોઈ વિધાનનો સમાવેશ થાય છે? તો કે ના, બિલકુલ નહીં. અહીંયા એક જ વિધાન અહીંયા તમને જોવા મળશે કે હિમાલય પર્વત છે. પછી બીજું વિધાન જુઓ કે ગંગા નદી છે. અહીંયા વાત કરી છે ઓનલી ફોર ગંગા નદીની. આના સિવાય બીજી કોઈ માહિતી તમને આ વિધાનની અંદર દેખાય છે? તો કે ના, નથી દેખાતી. તો અહીંયા જો હિમાલય પર્વત છે અને ગંગા નદી છે, આ બંને વિધાનો કેવા છે? સાદા વિધાનો છે, કારણ કે આમાં એક જ વિધાનનો સમાવેશ થાય છે, બીજું કોઈ વિધાનનો સમાવેશ થતો નથી. એટલે જે વિધાનમાં બીજા કોઈ વિધાનનો સમાવેશ ન થાય તેને સાદું વિધાન કહેવાય. જે વિધાનમાં બીજા કોઈ પણ વિધાનનો સમાવેશ ના થાય, હવે બીજું કોઈ વિધાન ના હોય તો વિધાન એક જ હોય. જે ઉદાહરણ તરીકે મેં તમને સમજાવ્યું કે હિમાલય પર્વત છે, ગંગા નદી છે, અહીંયા એક જ વિધાન છે. અહીંયા આ ઉદાહરણની અંદર જુઓ તમે, આમાં બીજા કોઈ વિધાનનો સમાવેશ થાય છે? તો કે ના. તો કે જે વિધાનમાં બીજા કોઈ વિધાનનો સમાવેશ થતો ન હોય તેને સાદું વિધાન કહે છે. ઉદાહરણ તરીકે મેં અહીંયા તમને સમજાવ્યું હિમાલય પર્વત છે અને ગંગા નદી છે. આ સાદા વિધાનની વ્યાખ્યા પરીક્ષાની અંદર પૂછાય, પૂછાય, પૂછાય અને પૂછાય જ છે, એટલે મહેરબાની કરીને તૈયાર કરી લેજો. અને એકવાર ભણાવીશ, બે વાર ભણાવીશ, 5 વખત તમને વ્યાખ્યા યાદ રખાઈશ, પણ એકવાર વિડીયો જોઈ લેશો ને પછી જેટલો પણ ટોપિક હશે ને એ ટોપિક તમારો ઘૂઘરા જેવો થઈ જશે. હા ને? ચલો હવે આગળ જોઈએ સંયુક્ત વિધાનની વ્યાખ્યા, થોડું ધ્યાન આપજો. ચલો, સંયુક્ત વિધાન કોને કહે છે? સંયુક્ત વિધાન કોને કહે છે? વિદ્યાર્થીઓ, આપણા તત્વજ્ઞાનની અંદર વિભાગ બીની અંદર તમને વ્યાખ્યા પૂછાય સાદા વિધાનની અને સંયુક્ત વિધાનની. આમ જોવા જઈએ તો સાદા વિધાનની વ્યાખ્યા વિભાગ એની અંદર એમસીક્યુમાં આવી જાય છે, એટલે થોડું ધ્યાનમાં લેજો. તો કે સંયુક્ત વિધાન કોને કહેવાય? તો જે વિધાનમાં, આ ભૂલથી લખાઈ ગયું છે, હા, તમે ત્યાં ધ્યાન ના આપતા, તમે અહીં ધ્યાન આપજો. જે વિધાનમાં એક કે તેથી વધારે સાદા વિધાનો, જો અહીંયા એવું કહેતું હતું સાદા વિધાનમાં કે સાદા વિધાનમાં બીજા કોઈ વિધાનનો સમાવેશ ના થાય. તો સંયુક્ત વિધાન એટલે બધા ભેગા. આપણે કેમ આપણી ફેમિલીની અંદર બધા ભેગા જોઈન્ટ ફેમિલીમાં રહીએ? આપણી ફેમિલીમાં કંઈ એક જ સભ્ય હોય? તો કે ના, ના હોય, ઘણા બધા સભ્યો હોય ને આપણા પરિવારની અંદર. તો સંયુક્ત એટલે મતલબ બધા ભેગા. તો સંયુક્ત વિધાનની અંદર કેટલા વિધાનો હશે? તો કે એક કે તેથી વધારે. શું? એક કે તેથી વધારે કેવા વિધાનો? સાદા વિધાનોનો સમાવેશ થતો હોય તેને સંયુક્ત વિધાન કહે છે. સંયુક્ત વિધાનમાં એક કે તેથી વધારે કયા વિધાનો આવતા હોય? સાદા વિધાનો આવતા હોય તો તેવા વિધાનને આપણે કયું વિધાન કહીશું? તો કે સંયુક્ત વિધાન કહે છે. ના ખબર પડી હોય ફરી સમજાવું, થોડું ધ્યાન આપજો. જો સાદા વિધાનમાં કોઈ એક જ બીજા કોઈ વિધાનનો સમાવેશ ન થાય અને સંયુક્ત વિધાનમાં એક સાદું વિધાન હોય અથવા એકથી વધારે સાદા વિધાનોનો સમાવેશ થતો હોય તો તેને સંયુક્ત વિધાન કહે છે. ઉદાહરણ તરીકે જુઓ, નીચે તમને એક્ઝામ્પલ આપેલા છે. જુઓ તો કે ઉદાહરણ તરીકે અહીંયા હિમાલય પર્વત છે, આ એક સાદું વિધાન અને અહીંયા વચ્ચે તમને આપેલું છે અને એના પછી તમને બીજું એક સાદું વિધાન આપેલું છે, દેખાય છે? તો એક સાદું વિધાન અને બે સાદા વિધાન. તો અહીંયા શું કહ્યું તમને? જુઓ તો કે એક કે તેથી વધારે સાદા વિધાનો, તો આ એક સાદું વિધાન અને આ બીજું સાદું વિધાન, મતલબ કે સંયુક્ત વિધાનમાં એક કે તેથી વધારે સાદા વિધાનોનો સમાવેશ થાય છે. હેલો, નેટવર્ક નથી કપાતું ને? હા, અવાજ આવે છે મારો? ઓકે, ચલો. પછી જો બીજું એક્ઝામ્પલ તમને કહ્યું છે કે કાં તો હું નોકરી કરીશ અથવા વ્યવસાય કરીશ. તારી મરજી, તારે નોકરી કરવી હોય તો નોકરી કર, તારે ધંધો કરવો હોય તો ધંધો કર, તને કોને ના પાડી? તમારી અંદર કાબિલિયત હોવી જોઈએ નોકરી કરવાની અને ધંધો કરવાની, હે ને? એટલા માટે તમે ભણો છો ને તો શું કરવા મારા વિડીયો જોતા હોય? તમને મજા આવતી હશે કે નોકરી લેવાની છે, મારે કંઈક ધંધો કરવાનો છે, ભણવાનું છે. ભણ્યા વગર ધંધોય ના થાય ને ભણ્યા વગર નોકરી ના આવે, આ તો તમને ખબર હશે. હા, ચલો જો આઈએ તો કે કાં તો હું નોકરી કરીશ, આ એક સાદું વિધાન, અથવા વ્યવસાય કરીશ, આ બીજું સાદું વિધાન. તો જો આમ જોવા જઈએ તો આ આખું વિધાન છે, તો આખા વિધાનને કહેવાય સંયુક્ત વિધાન. કયું વિધાન કહેવાય? સંયુક્ત વિધાન. પણ આ સંયુક્ત વિધાનમાં કોનો સમાવેશ થાય? તો કે એક કે એકથી વધુ સાદા વિધાનોનો સમાવેશ થાય. તો આવા વિધાનને આપણે કયું વિધાન કહીશું? સંયુક્ત વિધાન કહીશું. વ્યાખ્યા તમારે યાદ રાખવાની છે, બીજું વધારે કંઈ ટેન્શન લેવાનું નથી. જે વિધાનમાં એક કે તેથી વધારે સાદા વિધાનોનો સમાવેશ થતો હોય તેને સંયુક્ત વિધાન કહે છે.
ચલો ત્રીજું એક્ઝામ્પલ સમજાવી દઉં. તો કે જો મહેનત કરશો તો, મહેનત કરશો આ એક સાદું વિધાન, તો સફળ થશો આ બીજું સાદું વિધાન. તો જે વિધાનમાં એક કે એકથી વધુ કેવા વિધાનો, સાદા વિધાનોનો સમાવેશ થતો હોય તો તેવા વિધાનને આપણે કયું વિધાન કહીશું? સંયુક્ત વિધાન કહીશું. હવે ફરીથી સમજાવું છું, સાદું વિધાન અને સંયુક્ત વિધાન બંને થોડું ફરીથી રિવિઝન મારી દઉં એકવાર. જો કે જે વિધાનમાં બીજું કોઈ વિધાનનો સમાવેશ થતો જ ના હોય, જે વિધાનમાં એકલું ખાલી માત્ર ને માત્ર સાદું વિધાન જ હોય, એમાં બીજું કોઈ વિધાન આવે જ નહીં, તો એ વિધાનને કયું વિધાન કહીશું? સાદું વિધાન. પછી જે વિધાનમાં એક સાદું વિધાન હોય અથવા એકથી વધારે સાદા વિધાનો આવતા હોય તો એ વિધાન કેવું બની જાય? તો કે સંયુક્ત વિધાન બની જાય. ઓકે, વ્યાખ્યાની અંદર ખબર પડી ગઈ હશે. બીજું, જો તત્વજ્ઞાન ભણાવું છું, ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હોય છે ને જે તત્વજ્ઞાનમાં ફેલ પણ થાય છે. તમને જો મારી મેથડ સમજાતી હોય, થોડું ઇઝી લાગતું હોય વ્યાખ્યાની અંદર કે મારી ભણાવવાની મેથડ, તો જરા કોમેન્ટની અંદર થોડું કહેતા રહેજો એમ. હા, તો મને બી મજા આવે ભણાવવાની અને હું બહુ જ મહેનત કરીને તમારા માટે વિડીયો બનાવું છું, તો જરા કોમેન્ટ અને વિડીયોને લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. આ મારે કહેવું ના પડે હો, આ તમારી જવાબદારી છે, તો જરા કરી લેવી. ચલો હવે સાદા વિધાન અને સંયુક્ત વિધાનનો ટોપિક પૂરો થયા પછી આપણી ચોપડીની અંદર એક વ્યાખ્યા આવે છે, સાથે સાથે મેં અહીંયા લઈ લીધી છે, એટલે આપણો ટોપિક પૂરો થાય એમ. ચલો જો, તો કે તાર્કિક કારકો અને તાર્કિક સહયોગી કોને કહે છે? મોસ્ટ આઈએમપી વ્યાખ્યા છે, પરીક્ષામાં વિભાગ બીમાં વારંવાર આ વ્યાખ્યા પૂછાય પૂછાય અને પૂછાય છે, થોડું ધ્યાન લેજો. બીજું, જો વિદ્યાર્થીઓ આ વ્યાખ્યા નહીં આવડે તો માની લેજો કે 1થી 4 5, 1થી લઈને 5 દરેકે દરેક ચેપ્ટરની અંદર આ તાર્કિક કારકો અને તાર્કિક સહયોગી આવે છે. જો આ વ્યાખ્યા નહીં આવડે, આમાં ખબર નહીં પડે, તો સમજજો કે 4 ચેપ્ટર તમને નહીં આવડે, એટલે થોડું ધ્યાન આપીને ભણજો. હવે અહીંયા હું તમને વ્યાખ્યા સમજાવું એના પહેલાં હું તમને અહીંયા લઈ જવા માંગુ છું. આપણે સંયુક્ત વિધાન ભણ્યા? તો કે હા ભણ્યા ને. એમાં આપણે આને કીધું કે સાદું વિધાન છે, આને કીધું સાદું વિધાન છે, આ સાદું વિધાન છે, આ સાદું વિધાન છે, પણ તમે એવું ના કીધું કે આ શું છે, આને શું કહેવાય કે આને શું કહેવાય. તો હું તમને એ જ સમજાવું છું. જો અહીંયા એક સાદું વિધાન અને બીજું સાદું વિધાન, એમની આ બંને વિધાનોની વચ્ચે તમને એક શબ્દ જોવા મળે છે. અહીંયા તમને આપેલું છે અને, અહીંયા તમને આપેલું છે કાં તો અથવા, અહીંયા તમને કીધું છે જો તો, આમ જો તો, હલો સાંભળે છે મારી સામે જો તો, નથી જોવું પણ હા એમ હા રહેવાનું હો. એટલે જો અને અથવા જો અને તો આ બધા શબ્દો છે. આ બધા શું છે? શબ્દો. અને આ શબ્દોનું આખું એક જૂથ છે. જો એક હોય એને શબ્દ કહેવાય, અને અહીંયા 1 2 3, તો 3 છે તો આપણે એના શબ્દનું જૂથ કહી શકીએ? તો કે હા, ડેફિનેટલી કહી શકીએ, કેમ ના કહી શકીએ? તો જો જે કોઈ શબ્દ અથવા આ બધા શબ્દનું આખું જૂથ છે, આના લીધે સાદા વિધાનમાંથી સંયુક્ત વિધાનની રચના કરે તો તેને આપણે તાર્કિક કારકો અથવા તાર્કિક સહયોગીઓ કહીએ છીએ. વ્યાખ્યામાં ખબર ના પડી? ફરી સમજાવું. જો, આ હિમાલય પર્વત છે અને ગંગા નદી છે. આ પહેલાં આપણે સાદા વિધાનમાં જોયા તો સાદા વિધાનમાં આવી રીતે લખ્યું હતું. જો, તો કે હિમાલય પર્વત છે, ગંગા નદી છે. આની અંદર તમને ક્યાંય અને, કાં તો, અથવા દેખાય છે? તો કે ના, નથી દેખાતી. તો આ સાદા વિધાન હતા. પણ આ સાદા વિધાનમાંથી મારે સંયુક્ત વિધાન બનાવવું છે. શું? સાદા વિધાનમાંથી મારે સંયુક્ત વિધાન બનાવવું છે તો મારે શું કરવું પડે? તો કે સાદા વિધાનો બે હોય તો બે સાદા વિધાનોને જોડવા પડે. તો હું કોનાથી જોડીશ? તો તમે સાદા વિધાનમાંથી સંયુક્ત વિધાન જો તમારે બનાવવું હોય તો સાદા વિધાનને તમારે કંઈક એવા શબ્દો વડે જોડવું પડે, અને જે શબ્દો વડે તમે એ બંને સાદા વિધાનોને જોડો છો તો એ જે શબ્દ છે એને વિદ્યાર્થીઓ કહેવાય તાર્કિક કારકો. જો, પહેલાં આ હતા સાદા વિધાનો. હવે સાદા વિધાનમાંથી આપણે આને કેવું વિધાન બનાવ્યું? તો કે આપણે બનાવ્યું સંયુક્ત વિધાન. પણ જો આમ આ એકલું વિધાન હોય, આ એકલું વિધાન હોય તો મારે આને સાદું વિધાન જ કહેવાય. પણ આ વિધાનો બંને કોકનાથી જોડાયેલા છે. જો અહીંયા અનેથી જોડાયેલું છે વિધાન, અહીંયા અથવાથી જોડાયેલું છે અને અહીંયા જોતોથી જોડાયેલું છે. તો અહીંયા આ જે શબ્દોથી આપણું જે વિધાન જોડાયેલું છે, તો આ જે શબ્દો છે એને આપણે શું કહીશું? તો કે તાર્કિક કારકો અથવા તાર્કિક સહયોગીઓ કહીએ છીએ. હવે તમને વ્યાખ્યામાં લઈ આવું. જુઓ, વ્યાખ્યા પણ એવી છે કે જે શબ્દ કે શબ્દ જૂથના ઉપયોગના લીધે આપણે શું કરીએ છીએ? સાદા વિધાનમાંથી સંયુક્ત વિધાનની રચના થાય છે તે શબ્દ કે શબ્દ જૂથને તાર્કિક કારકો કે તાર્કિક સહયોગી કહે છે. વ્યાખ્યામાં ખબર પડી? ના પડી હોય તો ફરી સમજાવું. જો, આ બધા શબ્દો છે અને એકથી વધારે શબ્દો ભેગા થાય તો આપણે એને શું કહીએ? શબ્દનું જૂથ. બીજું, આ શબ્દનું જૂથ શું કરે છે? તો કે પહેલાં સાદા વિધાનો હોય અને આ શબ્દો જો આપણે વચ્ચે એડ કરી દઈએ, આ શબ્દોથી આપણે સાદા વિધાનોને જોડી દઈએ, તો સાદા વિધાનમાંથી આ શબ્દો કોની રચના કરશે? તો કે સાદા વિધાનમાંથી આ શબ્દો કોની રચના કરે છે? સંયુક્ત વિધાનની રચના કરે છે. તો તેને આપણે શું કહીશું? તાર્કિક કારકો અથવા તાર્કિક સહયોગીઓ કહીએ છીએ. પરીક્ષામાં પ્રશ્ન પૂછાય છે કે તાર્કિક કારકોને અન્ય કયા નામે ઓળખવામાં આવે છે? તો તાર્કિક કારકોને બીજા કયા શબ્દોમાં ઓળખવામાં આવે છે? તાર્કિક સહયોગી. તાર્કિક કારકોને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તાર્કિક સહયોગીઓ તરીકે. પરીક્ષામાં તમને આની વ્યાખ્યા પૂછાય તો વ્યાખ્યા એકદમ સહેલી છે. અહીંયા મેં લખી છે, ફરી ધ્યાન આપો કે જે શબ્દ કે શબ્દ જૂથના ઉપયોગના લીધે સાદા વિધાનમાંથી સંયુક્ત વિધાનની રચના થાય છે તે શબ્દ કે શબ્દોના જૂથને તાર્કિક કારક કે તાર્કિક સહયોગી કહે છે. ફાઇનલ.
ખબર પડી ગઈ? ચલો થોડું આગળ જાઉં. મેં લગભગ તમને 5થી 6 વખત વ્યાખ્યા સમજાઈ છે. ના ખબર પડે તો વિડીયોને થોડો રિવાઇઝ કરી અને ફરીથી વિડીયો જોઈ લેવો. હું ભણાવું અને કોઈને ના ખબર પડે લગભગ એવું બનતું નથી, પણ તમે થોડું ધ્યાન દઈને ભણશો તો બધું આવડશે. ચલો હવે આગળ જઈએ. જો અહીંયા મેં તમને ઉદાહરણ તરીકે આપેલું જ છે, જોજો જરા. તો કે સાદું વિધાન, હિમાલય પર્વત છે, ગંગા નદી છે. આ ભાઈ વિધાનો, આ વિધાનો કેવા છે વિદ્યાર્થીઓ? તો કે આ વિધાનો સાદા વિધાનો છે. ફાઇનલ? તો કે ફાઇનલ. હિમાલય પર્વત છે, ગંગા નદી છે, આ વિધાનો કેવા છે? સાદા વિધાનો છે. હવે હું એમ કહું છું કે આ સાદા વિધાનો છે, તો આ સાદા વિધાનોને મારે કેવા વિધાનો બનાવવા છે? તો કે સંયુક્ત વિધાનો બનાવવા છે. હલો, આ સાદા વિધાનો છે અને એમાંથી મારે કયું વિધાન જોઈએ? તો કે મારે સંયુક્ત વિધાન જોઈએ. તો હવે આ જે સાદા વિધાનો છે એને હું અહીંયા આપેલા કોઈ પણ શબ્દોથી જોડવાની કોશિશ કરીશ. મારે જો સાદા વિધાનમાંથી સંયુક્ત વિધાન બનાવવું હોય તો હું આ બંને સાદા વિધાનોને કોઈકના કોઈક શબ્દથી જોડવાની કોશિશ કરીશ. તો આપણે જે શબ્દથી સાદા વિધાનોને જોડીએ તો એ જે શબ્દ આપણે વાપર્યો, જે શબ્દનો આપણે ઉપયોગ કર્યો, એ શબ્દને શું કહીશું? તાર્કિક કારકો અથવા તાર્કિક સહયોગી. ઓકે ઓકે, ચલો હવે આ જે તાર્કિક કારકો હતા એની શું જોવાની છે? લાક્ષણિકતાઓ. લાક્ષણિકતાઓ એટલે આ લોકો કામ શું કરે છે, તાર્કિક કારકો કામ શું કરે છે. તો પહેલાં તો તાર્કિક કારકનું પહેલું અહીંયા લાક્ષણિકતા છે કે વિધાનને જોડે છે. જો આમાં જુદા જુદા વિધાનો હતા, પણ આ તાર્કિક કારક છે એને શું કર્યું? વિધાનને જોડી દીધું. આ એક વિધાન, બીજું વિધાન, બંને વિધાનને જોડી અને સાદા વિધાનમાંથી કયું વિધાન બનાવ્યું? સંયુક્ત વિધાન. પછી આમ જોવા જઈએ તો આ સાદા વિધાનો હતા, એમાંથી આપણે કયું વિધાન બનાવ્યું? એક નવું જ વિધાન બનાવ્યું. તો તાર્કિક કારકો નવા વિધાનની રચના કરે છે. અને ત્રીજો મુદ્દો એવો છે કે તાર્કિક કારકો સત્યતા ફલનલક્ષી છે. હવે તાર્કિક કારકો સત્યતા ફલનલક્ષી કેમ છે એ તમને હાલ ખબર પડશે નહીં. જ્યારે હું આગળ તમને ભણાવું એટલે ખબર પડશે. હાલ તમારે આનું ટેન્શન લેવાની જરૂર નથી કે મને આમાં ખબર ના પડી કે તાર્કિક કારકો કેમ સત્યતા ફલનલક્ષી છે. કંઈ વાંધો નહીં, તમને ના ખબર પડી હોય તો આને ખબર પાડવાની કોઈ જરૂર પણ નથી. જ્યારે ટોપિકમાં આવશે એટલે હું તમને સમજાવી દઈશ. પણ આમાં તો તમને ખબર પડી ને કે તાર્કિક કારકો એક તો વિધાનને જોડે છે અને નવા વિધાનની રચના કરે છે. ઓકે, તો કે ઓકે, આટલા સુધી ખબર પડી ગઈ. તો હવે આગળ હું તમને તાર્કિક કારકો કેટલા છે અને કયા કયા છે એના વિશે સમજાવું છું, જરા ધ્યાન આપો. જો આગળ જો વિદ્યાર્થીઓ, મેં તમને તાર્કિક કારકોની વ્યાખ્યા સમજાવી દીધી, તો કે હા, એની લાક્ષણિકતા આપણે જોઈ ગયા. તો હવે આપણે શું જોઈશું? તો કે મૂળભૂત કારકો કેટલા અને કયા કયા અને કારકો માટે કયા કયા પ્રતીકો પ્રયોજાય છે એના વિશે એક કોઠો તમારી બુકમાં આપેલો હશે, ચેક કરજો. અને અહીંયા હું તમને સમજાવું છું. જો આટલું મસ્ત વ્યવસ્થિત તમને આવડી ગયું એકવાર તો તમને 1થી લઈ અને 4 ચેપ્ટરમાં કોઈ તકલીફ પડશે નહીં, પણ જો આ નહીં આવડે તો 1થી 4 ચેપ્ટર બિલકુલ નહીં આવડે, આ મારી ગેરંટી છે, બરાબર? કારણ કે ચારે ચાર ચેપ્ટર આના ઉપર આધારિત છે. એટલે શાંતિથી એકવાર આને મસ્ત તૈયાર કરી લેવું, ના હોય તો 2-5 વખત લખીને તૈયાર કરી લેવું, લખવાની જરૂર નહીં પડે, ભણાવું છું, અહીં થોડું ધ્યાન આપશો તો આવડી જશે. ચલો, હવે તમને એવો પ્રશ્ન પૂછાય કે મૂળભૂત તાર્કિક કારકો, મૂળભૂત તાર્કિક કારકો કેટલા? તો 5. તમે અહીં ધ્યાન આપો, જો તાર્કિક કારકો કેટલા? તો કે 5. આ પહેલો પ્રશ્ન પરીક્ષામાં પૂછાવા લાયક અને પૂછાય છે કે તાર્કિક કારકો કેટલા અને કયા કયા. તાર્કિક કારકો પૂછે તો 5, તાર્કિક કારકો પૂછે તો 5. એક 5 વખત બોલી જજો, 5 5 5 5 5 5. પણ શું 5 5 5? તાર્કિક કારકો કહે તો કેટલા? 5. કયા કયા? અહીં આવતા રહો, અહીં ધ્યાન આપો. જુઓ તો તાર્કિક કારકો 5 છે, કયા કયા અહીંયા સમજાવું છું. જુઓ, એક તો છે નિષેધ, પહેલું છે નિષેધ, બીજું સમુચય, ત્રીજું વિકલ્પન, ચોથું શરતી અને પાંચમું દ્વિશરતી. આ 5 શું છે? કારકો છે. કયા કયા? નિષેધ, સમુચય, વિકલ્પન, શરતી અને દ્વિશરતી. પરીક્ષાની અંદર આ પ્રશ્ન વારંવાર પૂછાય છે કે તાર્કિક કારકો કેટલા અને કયા કયા. કેટલા પૂછે તો 5 અને પૂછે કયા કયા તો નિષેધ, સમુચય, વિકલ્પન, શરતી અને દ્વિશરતી. ઓકે, એક પ્રશ્ન તમારા મગજમાં ક્લિયર. તાર્કિક કારકો કહે તો 5, કયા કયા? નિષેધ, સમુચય, વિકલ્પન, શરતી અને દ્વિશરતી. હવે તમારે નિષેધને, હું એમ કહું કે તમારે નિષેધ ના લખવું હોય તો તમે એવું કયું પ્રતીક વાપરો જેનાથી એવું સાબિત થાય કે જેનાથી ખબર પડે કે આને નિષેધ જ કહેવાય? તો નિષેધ માટે અહીંયા આવું પ્રતીક વપરાય છે, જેને તમે આવી રીતે આમ બનાવી શકો. તમને જેમ ફાવે તે રીતે તમે બનાવી શકો. તો તમે આમ લખો તો એનો મતલબ થાય કે આને કહેવાય નિષેધ. ચલો પછી આગળ સમુચય. તો પરીક્ષામાં તમને પ્રશ્ન પૂછાય છે, આ પાંચમાંથી કોઈ બીનું પ્રતીક તમને પૂછશે તો ધ્યાન રાખવું. નિષેધનું પ્રતીક તમને આવડી ગયું. ચલો પછી સમુચયનું પ્રતીક. તો સમુચયની અંદર આમ કરીને આમ ને આમ કરીને આમ આવડે? ના આવડે તો 5 વખત એકવાર પ્રેક્ટિસ કરી લેવી. એ આને કહેવાય સમુચય. આને શું કહેવાય? સમુચય. આ સમુચયનું શું કહેવાય? પ્રતીક કહેવાય. પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે સમુચયનું પ્રતીક લખો તો તમારે આ લખવું પડે, પ્રતીક. ચલો પછી છે વિકલ્પન. વિકલ્પનનો વી, શું યાદ રાખશો? વિકલ્પનનો વી. કોઈનું નામ હોય વી ઉપર તો યાદ રહી જાય એમ ઝડપથી, ના હોય તો વાંધો નહીં, આપણે વિકલ્પન યાદ રાખશો. વિકલ્પનમાં શું આવે? વી આવે. વિકલ્પનનો વી, વી એનું વિકલ્પનનું પ્રતીક શું છે? વી છે, વી. ચલો પછી શરતી.
તો શરતીમાં એક એરો, શરતીમાં એક એરો, પછી આવશે દ્વિશરતી. તો દ્વિશરતીનું પ્રતીક, જો શરતીમાં એક એરો તો દ્વિશરતીમાં દ્વિ એટલે બે, તો બે એરા, ડબલ સાઈડ એરો. એવડી યાદ રહેશે. ફરી સમજાવું, નિષેધનું પ્રતીક આવું થાય, સમુચયનું પ્રતીક આવું થાય, વિકલ્પનું પ્રતીક કંઈક આવું થાય, શરતીનું એક એરો, દ્વિશરતીનું ડબલ એરો. ઓકે, થોડો ટાઈમ કાઢી અને વ્યવસ્થિત આ કોઠાને 5 વખત લખી નાખો એટલે આની જફામારી તમારે સાઈડ થઈ જાય. અને આમાંથી લગભગ લગભગ અઢળક પ્રશ્નો પૂછાય છે. ગમે તે ફેરવી ફેરવીને પ્રશ્ન પૂછે. નિષેધનું પ્રતીક લખો, સમુચયનું પ્રતીક લખો, વિકલ્પનું પ્રતીક લખો, શરતીનું પ્રતીક પૂછે, દ્વિશરતીનું પ્રતીક પૂછે. આપણને શું તકલીફ છે? આપણને બધું આવડે છે તો ટેન્શન લેવાની જરૂર ક્યાં છે? પણ બધું તૈયાર કરો ને, કારણ કે આ બધું પરીક્ષામાં 1 થી 4 ચેપ્ટરમાં હોય જ છે. ચલો, હવે તમને આ જે તાર્કિક કારકો છે એના શબ્દ જૂથ પૂછાય. શું પૂછાય? એના શબ્દ જૂથ. કે નિષેધ છે તો એમાં કયા શબ્દનો ઉપયોગ થાય છે, સમુચય છે તો એમાં કયા શબ્દનો ઉપયોગ થાય છે, વિકલ્પનો શબ્દ શું, શરતીનો કયો શબ્દ અને દ્વિશરતીના કયા શબ્દોનો ઉપયોગ થાય છે. તો જો અહીંયા તમને પૂછે કે નિષેધનું શબ્દ જૂથ કયું, તો નિષેધમાં આવશે નહીં. નિષેધનું શબ્દ જૂથ શું લખશો? નહીં. નિષેધ નથી. આપણા ઘરે કોઈ ઉછીનું પાછીનું માગવા આવે તો આપણે શું કહીએ? મારા જોડે નહીં, હવે બીજી વાર માંગવા ના આવતો હો, આવું બોલો, નહીં, મારી જોડે નહીં હો, મહેરબાની કરજે, હાલ પૈસા માગતો નહીં, કેમ કે ચોમાસાની સિઝન છે ને આપણી જોડે હાલ પૈસા નહીં. એટલે નિષેધનો જો શબ્દનું જૂથ પૂછાય તો શું લખશો? નહીં. ચલો, પછી સમુચય. તો સમુચયનું શબ્દનું જૂથ થાય અને. હમણાં આપણે જોયું ને કે હિમાલય પર્વત છે અને ગંગા નદી છે, તો અનેથી આપણે જોડ્યું હતું વિધાનને, તો આ અને શું છે? સમુચયનું શબ્દ જૂથ. ચલો, પછી વિકલ્પન. તો વિકલ્પન એટલે કાતો અથવા. વિકલ્પનું શબ્દ જૂથ શું થાય? કાતો અથવા. પરીક્ષામાં આવા પ્રશ્નો પૂછાય છે કે વિકલ્પનું શબ્દ જૂથ લખો તો શું લખશો? કાતો અથવા. ચલો, પછી શરતી. હવે તમારી બે બેનપણીઓ હોય ને એટલે એમના વચ્ચે ઝઘડા બહુ થતા હોય. ઝઘડા થાય ને એટલે એકબીજી એકબીજાથી રિહાઈ અને બોલે ના, ને પછી અવળા ફરીને બેઠા હોય. એટલે પછી હોય એમ અમુક છોકરીઓ, એટલે અમુક ફ્રેન્ડો એવી હોય કે એકબીજાની પરવા કરતી હોય, એટલે પછી સામેથી બોલાવે, કોઈ એટીટ્યૂડ ના રાખે, એટલે કહી દે કે હોય નામ બામ છોકરીનું શરતી વરતી, તો એમ કે એ મારી સામું જોતો, હલો આમ જોતો. એટલે તમે ના કહેતા હો કોઈને કે આમ જોતો, નહીં તો આમ પડશે પછી એમ. છોકરીઓનું ભલું પૂછાય હો, છોકરીઓ જોડે મજાક મસ્તી મહેરબાની કરીને ના કરતા એમ, હસવાની જરૂર નહીં હો, ભણવામાં ધ્યાન આપો એમ. એટલે શરતીને કહેવાનું, શરતી મારું સામું જો તો.
એટલે શરતી એમ કહે કે હું નવરી નથી તાર સામું જોવા માટે, તું તાર કામ કર ને સાનું માનું, નહીં તો એક પડશે હમણાં. ચલો, એટલે શરતીમાં શબ્દનું જૂથ પૂછે તો શું આવશે? જોતો. પરીક્ષામાં આવે ને વિદ્યાર્થીઓ એટલે હે ને તમને મારો અવાજ સંભળાશે તમારા કાનમાં કે બેન એવું કહેતા હતા કે શરતી આમ જોતો. ઓકે, હા, ચાલો પછી આગળ દ્વિશરતી. તો દ્વિશરતીની અંદર કેવું હોય ખબર છે? એનું શબ્દનું જૂથ યાદ રાખવું હોય તો અમુક છોકરા હોય ને એમની આદત બહુ ખરાબ હોય, આમ છોકરીઓ હેડી જતી હોય એટલે રસ્તામાં આમ જોજો કરે. એટલે અમુક છોકરીઓ હોય જે મતલબ હોય એમ કે ઘણી બધી છોકરીઓ એવી હોય, એટલે પછી આમ આંખો બતાવીને એ શું કરીશ તું? કંઈ નહીં કરતો બેન, ખાલી જોતો તો જ. શું કરતો હતો? કંઈ નહીં કરતો, ખાલી જોતો હતો. એટલે જોતો તો જ. છોકરો શું કે કંઈ નહીં હો બેન, કશું નહીં, ના ખાલી જોતો તો જ. એટલે કે આ તો બરોબર છે, નહીં તો તને ખબર નથી મારી એમ. એટલે દ્વિશરતીમાં પૂછાય તો જોતો તો જ, શરતીમાં પૂછાય તો એકલું જોતો, પણ દ્વિશરતીમાં પૂછાય તો જોતો અને તો જ, જોતો અને તો જ. બીજું, અહીંયા આ જે વચ્ચે જગ્યા છે ને ત્યાં આપણે શું મૂકીશું? સાદા વિધાનો. એટલે અહીંયા સાદા વિધાનો આવશે, અહીંયા સાદા વિધાનો આવશે, અહીંયા સાદા વિધાનો આવશે. અને સાદા વિધાનો આવશે એટલે વિધાન કેવું બનશે? સંયુક્ત વિધાન બની જશે. જેમાં તાર્કિક કારકોનો ઉપયોગ થયેલો હોય એ વિધાનો કેવા હોય? સંયુક્ત વિધાનો હોય. અને જેમાં તાર્કિક કારકોનો ઉપયોગ ના થયેલો હોય એ વિધાનો સાદા વિધાનો હોય. હવે કંઈ સમજાય છે મારી વાત? સાદા વિધાનોની અંદર તાર્કિક કારકો ના હોય અને સંયુક્ત વિધાનોની અંદર તાર્કિક કારકો હોય. એટલે તો આપણે કીધું ને કે સાદા વિધાનમાંથી સંયુક્ત વિધાન બનાવવું હોય તો કોની જરૂર પડે? તાર્કિક કારકોની. તાર્કિક કારકો કેટલા? 5. કયા કયા? નિષેધ, સમુચય, વિકલ્પન, શરતી, દ્વિશરતી. નિષેધનું પ્રતીક છે, સમુચયનું પ્રતીક છે, વિકલ્પનનું પ્રતીક છે, શરતીનું એક એરો, દ્વિશરતીનું ડબલ એરો. નિષેધનું શબ્દ જૂથ પૂછે તો નહીં, સમુચયનું અને, વિકલ્પનનું કાં તો અથવા, શરતીનું જોતો અને દ્વિશરતીનું જોતો તો જ. ઓકે, આટલા સુધી ક્લિયર? એકવાર વિડીયો વ્યવસ્થિત જોઈ લીધો હોય, તમને આ વસ્તુ યાદ રહી ગઈ હોય તો ફરી એકવાર તમે ઘરે બેસી અને શાંતિથી લખી અને તૈયાર કરી દેજો. જો વિદ્યાર્થીઓ આ તમને કડકડાકડ આવડી જશે ને તો આગળ આપણે ભણવાની કંઈક મજા આવશે, પણ જો આ તમને નહીં આવડે તો આગળ તમને કંઈ ખબર પડશે નહીં ચેપ્ટરમાં. ને મારું માનવું છે આમાંથી, આ કોઠામાંથી સૌથી વધારે પ્રશ્નો પૂછાય છે. એકવાર થોડો ટાઈમ લઈ અને તૈયાર કરી નાખજો. ઓકે, ચલો હવે આગળ આપણે વિડીયોની અંદર આના પછીનો જે ટોપિક આવે છે વિધાનપરક અચલ અને વિધાનપરક પરિવર્તિત, તેના વિશે આપણે આગળના વિડીયોની અંદર ચર્ચા કરીશું. પણ ખાસ તમે જો વિડીયો જોતા હોય, મારા ઉપર થોડો ઉધાર વિશ્વાસ હોય તો કરી લેજો, કારણ કે તત્વજ્ઞાનની અંદર ઘણા બધા એવા વિદ્યાર્થીઓ છે જેને 100માંથી 99, 100માંથી 100 માર્ક્સ પણ આવેલા છે, 100માંથી 95 માર્ક્સ પણ છે. એટલે તમે જો એવું સારો સ્કોર કરવા માંગતા હોય કે મારે તત્વજ્ઞાનમાં આ વખતે સારા એવા માર્ક્સ લાવવા છે, તો તમે હું કહું એટલું કામ કરજો. ઈમાનદારીથી જો કામ કરશો હું તમને કહું એ રીતે તમે થોડી મહેનત કરશો તો 100% તમે તત્વજ્ઞાનમાં તમે ધારશો એટલા માર્ક્સ આવશે. પણ એક વાત ભગવાન માથે રાખી અને શાંતિથી મહેનત કરજો, જેમ હું તમને કહું છું એમ. અને જેટલા પણ વિડીયો અપલોડ કરું દરેકે દરેક વિડીયો પોઈન્ટ ટુ એક સ્ટેપ બાય સ્ટેપ વિડીયોને તમે ફોલો કરજો, 100% તમે તત્વજ્ઞાનમાં સારું એવું પરિણામ લાવશો. ચલો મળીશું આપણે આગળના વિડીયોમાં. ત્યાં સુધી તમે ચેનલમાં બન્યા રહેજો અને ખાસ આપણા વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. તમારા બીજા મિત્ર ફ્રેન્ડ સર્કલની અંદર જે લોકો તત્વજ્ઞાન વિષયથી થોડા ઘણા પીડિત છે તો એમને જરા રાહત મળે એટલા માટે આપણો વિડીયો એમને અવશ્ય શેર કરજો. ઓકે.